ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ગુરુનું સન્માન, ગુરુ એટલે પ્રભુને આપેલું માન, નિર્મળતાનું જે છે અખૂટ ઝરણું. ગુરુ આપી વિદ્યા બનાવે મહાન. તારા નરસાની ખોજ માહે માત્ર ગુરુ જ્ઞાન જ આવે છેલ્લે કામ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સત્ય વાતની અનુભૂતિ, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. એ ભાવુક શ્રાવકને પૂજ્ય બાપજી દાદા ઉપર અનન્ય શ્રદ્ધા, અન્ય ક્યાંય પણ ન હોય તેવી અનન્ય શ્રદ્ધા પૂજ્ય બાપજી દાદા ઉપર થવાનું એમનું વિશિષ્ટ કારણ હતું એમની તપશ્ચર્યા. બે બે વર્ષી તપથી માંડીને 108 અઠ્ઠમ તપ જેવી દીર્ઘ તપશ્ચર્યા પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે નિર્વિઘ્ન પાર પડી હતી. પૂજ્ય બાપજી દાદા પ્રત્યે પ્રગટેલી શ્રદ્ધા કોઈપણ કાર્યની શરૂઆતમાં એમનું નામ સ્મરણ કરાવીને રહેતી અને પૂજ્ય દાદાના નામ લીધા બાદ શરૂ થયેલું કાર્ય સફળતાને પામીને જ અટકતું. એ ભાગ્યશાળીની જોબ એક મોટી કંપનીમાં, કંપનીની કાયદાકીય જવાબદારી એમના માથે, નિશ્ચિંત સમયે તે તે જવાબદારી પૂર્ણ થતી અતિ આવશ્યક. એ પૂર્ણ થવામાં વિલંબ થાય તો કંપની દંડને પાત્ર થતી. આ વાતનું એમને ખૂબ ટેન્શન રહેતું. 24 કલાક એમના માથે ભાર રહેતો, જેની અવળી અસર તેમના અંગત જીવન પર પડતી. આખરે પૂજ્ય બાપજી દાદાનું શરણું સ્વીકાર્યું. રોજ કાર્યની શરૂઆત કરતા પહેલા પૂજ્ય બાપજી દાદાને પ્રાર્થના કરી લેતા, પૂજ્ય દાદા, શરીર મારું છે, શક્તિ આપની રહેશે, મન મારું છે, સ્થિરતા આપ આપશો. બસ ભક્ત હૃદયે પૂજ્ય દાદાને પ્રાર્થ્યા પછી નિષ્ફળતા મળે તેવું તો બને કેવી રીતે? ભાઈના માથેથી ટેન્શન એવી રીતે ઉતરી ગયું કે જાણે એમના માથે કોઈ ભાર જ ન હોય. પૂજ્ય બાપજી દાદાના નામ સ્મરણનો પ્રભાવ અનુભવ્યા બાદ એમની પૂજ્ય દાદા પ્રત્યેની શ્રદ્ધા અનેક ગણી વધી ગઈ. હવે તો એવું થયું કે કોઈ પણ કાર્ય કરતા પહેલા પૂજ્ય બાપજી દાદાનું નામ લેવાની સુટેવ પડી. કાર્ય અઘરું હોય કે સહેલું, કાર્ય પોતાનું હોય કે પરાયું, કાર્ય સારું હોય કે નબળું, પણ પૂજ્ય બાપજી દાદાનું નામ તો લઈને જ લેવાનું.
ઘરમાં પ્રવેશ કરતા કે ઘરની બહાર નીકળતા, સૂતા, ઉઠતા, ચાલતા, બેસતા પૂજ્ય દાદાનું નામ પહેલા પ્રયત્નપૂર્વક અને પછી સાહજિક તેમના ભીતરે ઝળકી ઉઠતું. ઈસવીસન 2017માં એમનું પુત્રના ઘરે અમેરિકા જવાનું થયેલ. પુત્ર ત્યાં સ્થાયી થયો હોવાના કારણે વર્ષે 2-4 મહિના અમેરિકા જવાનું થતું. અમેરિકા ગયા પછીના 8મા દિવસે ત્યાં ભયંકર વાવાઝોડું આવ્યું, નામે હાર્વી. એ વાવાઝોડાની સાથે મુશળધાર વરસાદે વિનાશનું તાંડવ મચાવ્યું. જીવન જીવવા માટેની મૂળભૂત બે ચીજો હવા અને પાણી, આજે તે બંને તોફાને ચડી હતી. સુસવાટા ભર્યા ઝંઝાવાત સાથે વરસાદ વિનાશ વેરી રહ્યો હતો અને કુદરતની આસુરી શક્તિ સામે માનવ સાવ લાચાર હતો. ગવર્મેન્ટ તરફથી આખો એરિયા તાત્કાલિક ખાલી કરવાનો આદેશ થયો. મોતના ડરથી ગભરાયેલા અગણિત લોકોની સાથે એમણે પણ જીવન જરૂરિયાતની કેટલીક ચીજો ગાડીમાં ભરી, મિત્રોના સહારે જે સૂઝ્યું તે ગાડીઓમાં ભરીને ઘરથી બહાર નીકળ્યા. ગ્રાઉન્ડ ફ્લોરનું એમનું ઘર, આવતીકાલે શું થશે તેની બેખબર. ઘરને લોક કરીને જતા પૂર્વે પૂજ્ય બાપજી દાદાને ભાવથી પ્રાર્થના કરી, તમને બધું સોંપીને જઈએ છે, સંભાળશો, આપનો જ સહારો છે. મિત્રના ઘરે સલામત પહોંચ્યા, પણ ટીવી ઉપર ચારે તરફ વિનાશ વેરતા દ્રશ્યો જોઈને એમની ઊંઘ હરામ થઈ ગઈ હતી. એમના એરિયા સર્વત્ર પાણીથી ફરી વળ્યા હતા. ગ્રાઉન્ડ ફ્લોરનું એમનું ઘર પાણીથી નુકસાન પામ્યું જ હશે અને લોહી પાણી એક કર્યા બાદ નિર્માણ પામેલું પુત્રનું ઘર કાદવના શરણે હશે. તે વાતથી અત્યંત બેચેન હતા. તો પુત્રની હાલત તો એનાથી વધુ ખરાબ હતી. પોતાનું નિર્માણ પોતાની આંખોની સામે ધ્વસી થતું જોવું બહુ અઘરું છે અને તે સમયે સાવ અસહાય હોવું તે અત્યંત પીડાદાયક છે. આખા પરિવારે સતત 4 દિવસ સુધી પૂજ્ય દાદાને પ્રાર્થ્યા કે એમનું ઓછામાં ઓછું નુકસાન થાય અને તેઓ જલ્દીથી પાછા ઊભા થઈ જાય. પાંચમા દિવસે જ્યારે તેઓ પોતાના ઘર તરફ પાછા વળી રહ્યા હતા ત્યારે રસ્તા ઉપર રહેલો કાદવ ચાડી ખાઈ આપતો હતો કે ચારે બાજુ ચિક્કાર પાણી ભરાયા. જ્યારે એમના ઘર આંગણે પહોંચ્યા ત્યારે તેઓ આભાજ બની ગયા હતા.
ત્યાંનું દ્રશ્ય જોઈને પરમ આશ્ચર્યની વાત એ હતી કે પાણી એમના ઘરથી 2-3 ઘરના અંતર સુધી આવીને પાછું વળી ગયેલું. ઘરથી 25 ફૂટ દૂર વિનાશ જ વિનાશ અને એમના ઘરે સબ સલામત. એમના એરિયામાં ઘણાના પૂરેપૂરા ઘર નાશ પામ્યા, ઘણાને ઘણું નુકસાન પહોંચ્યું હતું, પરંતુ એમનો કે એમના ઘરનો વાળ પણ વાંકો ન થયો. એ ભાવુકના શબ્દો છે. પૂજ્ય બાપજી દાદાના જ્યાં બેસણા હોય ત્યાં હાનિ પહોંચાડવાની હિંમત કોઈ કેવી રીતે કરી શકે? પૂજ્ય બાપજી દાદાના પ્રભાવની આગળ કુદરતને પણ માથું ઝુકાવવા મજબૂર બનવું પડે. એમની અનુભવ વાણી છે કે સાચી શ્રદ્ધા, સમર્પણ અને શરણાગતિથી દેવગુરુની કૃપા સદાય આપણા ઉપર વરસતી જ હોય છે. એમનું ભીતર પુકારે છે, દાદા આપ અમારા માટે સાક્ષાત ભગવાન છો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.